નમસ્કાર મિત્રો, મારું નામ અર્ચના છે અને હું 35 વર્ષની છું. મારા પતિનું અવસાન થયું અને હું મારી યુવાનીમાં વિધવા થઈ ગઈ અને હવે મારા સાસુ અને મારા 8 વર્ષના પુત્ર સાથે હું મુંબઈમાં રહું છું. આ તે દિવસની વાત છે જ્યારે હું અને મારા સાસુ લગ્નમાં ગયા હતા. ઘણા મહેમાનો આવ્યા હતા. ત્યારે મારા સાસુએ મને બોલાવી, અરે અર્ચના, સાંભળ, હું તમને અમારા વડીલ ઠાકોર વિરેન્દ્રસિંહનો પરિચય કરાવું. પછી ઠાકોર વિરેન્દ્રસિંહ આવતા જ મારા સાસુએ મને ઈશારો કર્યો. મેં તરત જ મારા માથા પર પલ્લુ લીધો અને મારો ચહેરો થોડો ઢાંક્યો. પછી મારા સાસુએ કહ્યું, અર્ચના, આ અમારા પરિવાર અને અમારા ગામના મોટા ઠાકોર છે, વિરેન્દ્રસિંહ. મારી સાસુની વિનંતીથી હું તરત જ તેના પગ સ્પર્શ કરવા નીચે નમી તો ઠાકર સાહેબની આંખો મારી કમર તરફ જોઈ રહી હતી. તેના ચરણો સ્પર્શ કરીને હું ઊભી થઈ કે તરત જ મારા સાસુ મને એક બાજુ લઈ ગયા અને તેણે કહ્યું, મને કહે, તેની ઉંમર કેટલી હશે? પણ મેં મારા સાસુને કંઈ કહ્યું નહીં. ત્યારે સાસુએ પોતે કહ્યું, તે 80 વર્ષના છે, પણ શું તે હજુ 40 વર્ષના લાગે છે? મિત્રો, ચાલો હું તમને અમારા વડીલ ઠાકોર વિરેન્દ્રસિંહ વિશે કહું. તેની ઉંમર 80 વર્ષ છે, પરંતુ તે તેની ફિટનેસની ચિંતા ન હતી, કારણ કે તે શરીરે ખૂબ જ ફિટ હતા અને તેની ઊંચાઈ 5 ફૂટ 9 ઇંચ હશે. તેઓ સાધુ બાબા જેવા દેખાતા હતા. તેમના વાળ સફેદ, દાઢી પણ સફેદ છે. તેનું વ્યક્તિત્વ પણ અલગ હતું. લાંબા સફેદ વાળ છાતી સુધી, લાંબી દાઢી, સાસા સંત બાબાની જેમ. પછી મારી સાસુએ કહ્યું, સાંભળો અર્ચના, ઠાકોર વિરેન્દ્રસિંહ થોડા દિવસો આપણા ઘરે રહેશે. તેઓ કોઈ ધંધાકીય કામ માટે શહેરમાં આવ્યા છે. તેથી મેં તેમને અમારા ઘરે આવવાનું કહ્યું અને મેં કહ્યું કે ઠાકોર સાહેબ, તમે અમારા ઘરે જેટલા મહિના ઈચ્છો તેટલા મહિના રહી શકો છો. આ ઘર તમારું જ છે. ઘરમાં અમે 3 જણા છીએ. ઘણા આગ્રહ પછી તે રાજી થયા. આ પછી સાસુ ઠાકોર સાહેબને અમારા ઘરે લઈને આવ્યા. આવતાની સાથે જ ઠાકોર સાહેબે મારી સાસુને કહ્યું, તમને કોઈ વાંધો કે સમસ્યા નથી ને? હું અહીંયા આવ્યા પછી હું લગભગ 3 મહિના અહીંયા રોકાઈશ. આના પર મેં તરત જ ઠાકોર સાહેબને કહ્યું, તમે કેવી વાત કરો છો? મારા માથા પર સાડીનો પલ્લુ હતો. અમને કોઈ વાંધો કેવી રીતે હોઈ શકે? પણ મેં જોયું કે ઠાકોર વિરેન્દ્રસિંહ મારી સાથે વાત કરતા મારી તરફ જોઈ રહ્યા હતા અને તેની આંખો મારી પાતળી કમર પર ફરતી હતી. અમે થોડીવાર વાતો કરતા રહ્યા. પછી એક પાડોશીએ મને બોલાવી અને હું બહાર ગઈ. એક દિવસ હું મારી દીકરી સાથે સ્કૂલેથી ઘરે આવી ત્યારે મેં જોયું કે ઠાકોર સાહેબ મારી સામે બેઠા છે. પછી અમે એકબીજા સામે જોયું અને પછી મારી સાસુએ મારી તરફ ઈશારો કર્યો અને મેં ફરીથી સાડીનો પલ્લુ મારા માથા પર લીધો. પછી થોડીવાર વાતો કર્યા પછી હું ચા બનાવવા રસોડામાં ગઈ. મારા સાસુ અંદર આવ્યા અને તેણે કહ્યું, અર્ચના, તું હંમેશા સાડીનો પલ્લુ માથા પર રાખીને ઠાકોર સાહેબની સામે જજે. અને પછી થોડા દિવસો આમ જ વીતી ગયા. ઠાકોર સાહેબ સવારે બહાર જતા અને સાંજે પાછા ફરતા. હું તેમને ચા નાસ્તો આપતી અને તેઓ અમારા ઘરે અલગ રૂમમાં રહેતા. એક રાત્રે એવું બન્યું કે મેં કંઈ અવાજ સાંભળ્યો એટલે હું રસોડામાં ગઈ. ત્યાં મેં જોયું કે ઠાકોર સાહેબ ચા બનાવી રહ્યા હતા. ત્યારે મેં તેમને કહ્યું, અરે ઠાકોર સાહેબ, તમે ચા કેમ બનાવો છો? તમે આટલી તકલીફમાં કેમ છો? તમે મને કહ્યું હોત. ત્યારે ઠાકોર સાહેબે કહ્યું, અર્ચના, આ માટે હું તમને કેમ તકલીફ આપું? મારું કામ મોડી રાત સુધી ચાલે છે. તો મેં કહ્યું, અરે આમાં શું વાંધો છે ઠાકોર સાહેબ? મારા સાસુ સસરા તમને ચા બનાવતા જોશે તો મને બોલશે કે હું તમારા માટે ચા પણ બનાવતી નથી. આટલું કહીને હું ચા બનાવવા ગઈ. ચા બનાવતી વખતે હું પલ્લુને મારા માથા પર લેવાનું ભૂલી ગઈ હતી. ત્યારે અચાનક મારી નજર ઠાકોર સાહેબ પર પડી તો તે મારી સામે જોઈ રહ્યા હતા અને તેની નજર મારા પલ્લુની જગ્યા પર અટકેલી હતી. અને પછી મારું ધ્યાન મારા પલ્લુ પર ગયું અને પછી મેં ઝડપથી પલ્લુને મારા માથા પર લીધો અને તેને ચા બનાવી આપી. તે પછી હું તેને રોજ રાત્રે ચા બનાવવા લાગી. થોડા દિવસો આમ જ વીતી ગયા. પછી મને સમજાયું કે જ્યારે પણ હું ઠાકોર સાહેબ પાસે જાઉં છું તે હંમેશા મારી સામે ઊંડી નજરે જોતા રહે છે. જ્યારે હું સાડીનો પલ્લુ મારા માથા પર મૂકતી ત્યારે હું તેને એટલો ચુસ્તપણે રાખતી કે ઠાકોર સાહેબ મારો ચહેરો પણ જોઈ શકતા નહોતા, પરંતુ હું ચોક્કસપણે તેની નજર જોઈ શકતી હતી. હું બધા સામાન્ય કપડાં પહેરતી હતી, તેથી જ હું હંમેશા સાડીનો પલ્લુ મારા માથા પર લઈને કાળજીપૂર્વક તેમની સામે જતી. થોડા દિવસો આમ જ ચાલ્યું. પછી એક દિવસ મારા ઘરે મારા મોટા દેવર આવ્યા, કારણ કે મારી સાસુ મારી સાથે 6 મહિના અને મારા મોટા દેવર સાથે 6 મહિના રહેતી હતી અને હવે મારી સાસુ 6 મહિનાથી મારી સાથે હતી. તેથી તેઓ મારા મોટા દેવર તેને લેવા માટે આવ્યા હતા. પછી એક કલાકમાં તેઓ તેમની વસ્તુઓ બાંધી અને મારી સાસુને સાથે લઈ ગયા. પણ જતાં પહેલાં મારી સાસુએ મને એક વાત કહી હતી કે અર્ચના, ઠાકોર સાહેબનું સારું ધ્યાન રાખજો, તેમને કોઈ પણ પ્રકારની તકલીફ ન પડવી જોઈએ. મેં હંમેશા માથે સાડીનો પલ્લુ લઈને તેમની સામે જ જવાનું વિચાર્યું. પછી મેં કહ્યું, હા સાસુમાં, તમને ફરિયાદ કરવાનો કોઈ મોકો નહીં મળે, જરા પણ ચિંતા ન કરો. પછી સાસુ ચાલી ગઈ. હવે ફરી ઘરમાં અમે 3 જણ રહી ગયા, હું, મારો નાનો દીકરો અને ઠાકોર સાહેબ. મારા સાસુના ગયા પછી થોડા દિવસો સામાન્ય રીતે પસાર થયા, પણ આ દરમિયાન મારી અને ઠાકોર સાહેબ વચ્ચેની ઘણી બધી વાતો થવા લાગી. એક રાત્રે હું ખાવાનું લઈને તેના રૂમમાં ગઈ. તેના રૂમમાં અંધારું હતું. પછી જેમ જેમ હું રૂમની અંદર ગઈ. મને કંઈક ગલી પછી જેવું લાગ્યું અને પછી ઠાકોર સાહેબનો ખોરાક જમીન પર પડી ગયો. ઠાકોર સાહેબે લાઇટ ચાલુ કરી. ત્યારે ઠાકોર સાહેબે કહ્યું, સોરી અર્ચના. તો મેં કહ્યું, કંઈ વાંધો નહીં, હું સાફ કરી દઈશ. આટલું કહીને હું વિચારવા લાગી કે મને શું થયું છે. ત્યારે ઠાકોર સાહેબે કહ્યું, અર્ચના રહેવા દો, હું સાફ કરી લઈશ. મેં કહ્યું, ઠાકોર સાહેબ તમે આરામ કરો, હું કરીશ. પછી મેં જમીન પર પડેલો ખોરાકને સાફ કરવાનું શરૂ કર્યું. પછી ઠાકોર સાહેબે પલંગ પર બેસીને મારી ગતિવિધિઓ જોઈ રહ્યા હતા. મને યાદ આવ્યું કે મેં મારા માથા પર સાડીનો પલ્લુ રાખ્યો નહોતો. હજુ પણ મને બધું જ અનુભવાઈ રહ્યું હતું. મેં ઝડપથી ખોરાક સાફ કર્યો. ઠાકોર સાહેબ પણ બીજી થાળી લઈને તેના રૂમમાં ગયા. ત્યાં મારા રૂમની સામે અરીસો હતો. પછી મેં સાડીનો પલ્લુ મારા માથા પર લીધો. મારી સાડી ગળા સુધી થોડી ખુલ્લી હતી, પણ આજે મને યાદ આવ્યું કે સાંજે હું મારા મિત્રના ઘરે ગઈ હતી. પછી ઘરે આવીને મેં આ પહેરી લીધું, પણ પલ્લુ ઠીક કરવાનું ભૂલી ગઈ અને એમ જ તે ઠાકોર સાહેબને આપવા ગઈ અને આ બધું થઈ ગયું. પછી હું બીજે દિવસે સવારે જાગી ગઈ અને નાસ્તો તૈયાર કરીને હું ઠાકોર સાહેબના રૂમમાં તેમને આપવા ગઈ. તો ઠાકોર સાહેબને જોઈને હું આશ્ચર્યચકિત થઈ ગઈ, કારણ કે આજે મારો જન્મદિવસ હતો. ઠાકોર સાહેબને મારા જન્મદિવસની ખબર પડી. પછી હું મારા રૂમમાં ગઈ અને જોયું કે બેડ પર એક બોક્સ હતું, જેના પર લખ્યું હતું, happy birthday to you Archana. પછી મેં બોક્સ ખોલ્યું અને તેમાં ઘણી બધી સાડીઓ હતી. જ્યારે મેં ધ્યાનથી જોયું તો બધી સાડીઓ ખૂબ જ પાતળી હતી. તો મને સમજાયું તેઓ મારી પાસે શું અપેક્ષા રાખતા હતા. જ્યારે સાંજે ઠાકોર સાહેબ તેના રૂમમાં ગયા, હું પણ ચા લઈને તેના રૂમમાં ગઈ. ત્યારે ઠાકોર સાહેબે મને પૂછ્યું કે હેપી બર્થડે અર્ચના. પછી મેં કહ્યું, આભાર ઠાકોર સાહેબ, મને તમારી ભેટ મળી ગઈ છે. તો ઠાકોર સાહેબે કહ્યું, તમે ક્યારે તૈયાર થશો? પછી મેં તેને કહ્યું કે હા, હું તેને પછી પહેરીશ. અને પછી હું મારા કામમાં વ્યસ્ત થઈ ગઈ. હું સમજી ગઈ કે આજે રાત્રે કંઈક થવાનું છે. તે જ દિવસે મારો એક મિત્ર મારા ઘરે આવીને તે મારા પુત્રને તેના ઘરે લઈ ગઈ. હવે રાત્રે અમે બંને એકલા હતા, મેં અને ઠાકોર સાહેબે. પછી રાત્રે બધા દરવાજાને બારીઓ બંધ કરી દીધી. લગભગ 9:30 વાગ્યા હતા. જ્યારે મેં મારી જાતને અરીસામાં જોયું તો મને થોડો સંકોચ થયો. પછી મેં થાળીમાં ભોજન ભરી અને ઠાકોર સાહેબના રૂમ તરફ ચાલી ગઈ. ત્યારે પણ મેં મારા માથા પર પલ્લુ પહેર્યો હતો. છતાં ઠાકોર સાહેબ લાંબા સમય સુધી મારી સામે જોઈ રહ્યા અને પછી તેણે તેમના રૂમનો દરવાજો બંધ કરી દીધો. પછી તેણે મારા હાથમાંથી જમવાની પ્લેટ લીધી અને બાજુના ટેબલ પર મૂકી. તે સમયે આખા ઘરમાં અંધારું હતું, માત્ર ટેબલ લેમ્પ ચાલુ હતું. તે થોડીવાર આમ જ ઊભો રહ્યો.
હું પણ સાવ ચૂપ થઈ ગઈ અને મેં મારા માથા પર પલ્લું પહેર્યું. પછી તેણે તેના બંને હાથ મારા ખંભા પર મૂક્યા અને કહ્યું, તમે ખૂબ જ સરસ છો, તમે ખૂબ જ સુંદર લાગો છો. પછી હું કંઈ બોલતી ન હતી. થોડી વાર શાંત રહ્યા પછી મેં ઠાકોર સાહેબને, તમે આ ઉંમરે પણ આટલા મજબૂત લાગો છો, હું તમને એક વાત પૂછું કે હું તમને બાબા કહીશ તો ઠીક રહેશે? તો ઠાકોર સાહેબે કહ્યું, અર્ચના, તમે મને બાબા કહી શકો છો, તો તમને કેવી રીતે ખબર પડી કે હું તમને સાધુ બાબાની નજરથી જોઈ રહ્યો હતો? પછી બીજે દિવસે જ્યારે હું જાગી તો ઘરની બધી બારીઓ બંધ હતી. મેં ઠાકોર સાહેબને કહ્યું કે હું નાહવા માટે પાણી તૈયાર કરું છું. ત્યારે ઠાકોર સાહેબે મારી સામે જોઈ રહ્યા હતા અને પછીના 3 મહિના આમ જ પસાર થઈ ગયા. પછી મારા સાસુ પાછા આવ્યા અને ઠાકોર સાહેબના જવાનો સમય થયો. એક દિવસ મેં સાસુની વાત સાંભળી અને ઠાકોર સાહેબે કહ્યું, ઠાકોર સાહેબ, તમારા દિવસો કેવા રહ્યા? તમારું કામ પૂરું થયું? ત્યારે ઠાકોર સાહેબે જવાબ આપ્યો, હા, મારું કામ થઈ ગયું અને તે તમે જે કહ્યું હતું તે પણ પૂરું થયું. અર્ચના, જે તમારી વહુ છે તે ઈચ્છે તે પણ આ સાંભળીને હું ચોંકી ગઈ, કારણ કે તેમનો અર્થ એ હતો કે મારા સાસુ અને ઠાકોર સાહેબે પહેલેથી જ એક પ્લાન બનાવી લીધો હતો. પણ એક વાત છે કે સાસુએ મને પછી ક્યારેય કંઈ કહ્યું નથી કે આ તેમનો પ્લાન હતો. પણ હા, જ્યારે પણ ઠાકોર સાહેબ આવતા અમારી વચ્ચે હંમેશા ખુશીનું વાતાવરણ રહેતું અને સાસુ જાણી જોઈને મોટા ભાઈના ઘરે જતી રહેતી. તે મોટા દીકરાને થોડા દિવસો રોકાવા માટે કહી શકતી હતી. બસ તેમને જવું પડ્યું, જેથી અમને એકાંત મળે. પછી થોડા વર્ષો પછી ઠાકોર સાહેબનું અવસાન થયું અને મને તેણે તેમની મિલકતનો એક નાનો હિસ્સો મને ટ્રાન્સફર કર્યો. આ મારી અને ઠાકોર સાહેબની વાર્તા હતી. તો મિત્રો, આ હતી અમારી આજની નવી વાર્તા. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને કોમેન્ટ કરો. અને જો તમે મારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ મિત્રો. મિત્રો, ફરી મળશું આવતીકાલે નવી કહાની સાથે. ત્યાં સુધી આવજો.